રેડી છો બધા રમવા માટે? જો આ ટેબલ ઉપર તમને બોટલ દેખાય છે, એ બોટલને તમારે ઉછાળી અને નાખવાની છે. તમારી કિસ્મતમાં હોય તો બોટલ ઊભી રહેશે, નહીતર પડી જશે. શું થશે? જો બોટલ તમે ફેંકો ને આમ સીધી ઊભી રહી જાય તો તમારે આમાંથી એક પેન્સિલ ડબ્બામાંથી લેવાની. જેનાથી બોટલ ઊભી રહી જાય એને એક ટ્રાય આવશે, અને જેનાથી બોટલ ઊભી રહી જાય ને એને બીજી ટ્રાયનો ચાન્સ મળશે. બરાબર? બાકી અહીંથી નાખીને પછી પોતાની જગ્યાએ, પછી બીજા બધાનો વારો આવશે. ચાલો, હરખું આમ બેલેન્સ લેવાનું, આમ જોવાનું કેમ નાખશું તો ઊભી રહેશે. આ નડે છે તો આમ લઈ લ્યો. એ ધીમે રહેવાનું, બહુ ઉતાવળ નહીં કરવાની, હાવ ધીમેકથી ટ્રાય મારવાની. કેમ જેનીસભાઈ એમ થઈ ગયું? બાલવાટિકા, બાલવાટિકા, થોડાક દૂર રહ્યો તો હરખો ઘા થશે. થોડુંક આગું ઊભું રહીને કરવાનું. જેન્સી બેન, થોડાક દૂર રહીને કરવાનું બેટા, તો હરખું થાય. કોનાથી રહી જાય છે? કોઈથી નહીં? અરે રહી ગઈ, રહી ગઈ, રહી ગઈ. Very good. ચાલો ચાલો ચાલો, આમાંથી એક પેન્સિલ લઈ લ્યો. હે શિવાંગી બેન, સરસ, વાહ, ક્લેપ કરી દો બધા.